કે એક દાણોય નથી રહ્યો, એ રીતની ફોડી છે આપણે. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે રાજગરાની ધાણી ફોડશું. તો રાજગરાની ધાણી ફોડવા માટે આપણે આ રાજગરો લીધો છે. તો આપણે આ એક વાટકો લીધો છે, એટલે 100 ગ્રામ ઉપર હશે આપણે આ. તો આપણે ગેસ ચાલુ કરશું. તો કડાઈને આપણે ઘડીક વાર ગરમ થવા દેવું. તો આપણી કડાઈ ગરમ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે રાજગરો નાખશું. તો પહેલાં આપણે એટલો નાખશું, ચમચી દોઢ ચમચી નાખવાનો આપણે આમાં રાજગરો. અને કોટનનું કપડું લેવાનું આપણે, જે આ કોટનનું આવે ને એ જ લેવાનું આપણે એમ, એટલે સોટે નહીં એમ. તો જો ફૂટવા મળી છે ધાણી. તો હવે આપણે એની માથે આ રાખી દેવું કપડું અને આ રીતે આમાં હલાવતા રહેવું. તો આપણી બધી ફૂટી ગઈ છે ધાણી. તો હવે બધી આપણે આમાં લઈ લેવું. તો એકદમ મસ્ત ફૂટી ગઈ છે. તો આ રીતે બધી આપણે ધાણી ફોડી લેવું. તો આપણે બધી ફૂટી ગઈ છે, તો ગેસ બંધ કરી દેવું.
તો આપણે બધી ધાણી ફોડી લીધી છે. જો આ રીતની બધી મસ્ત ફૂટી ગઈ છે, એકદમ સરસ, કે એક દાણોય નથી રહ્યો, એ રીતની ફોડી છે આપણે. તો એકદમ સરસ ફૂટી ગઈ છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો એ આપણે એટલી વધી છે એક વાટકા જેટલી, તો એ આપણે એક વાટકામાં ભરી લેવું. તો આપણે 100 ગ્રામ ઉપર હતી, તો એટલી આપણે માનો કે એટલી આપણે હતી, તો બધી આટલી વધારાની થઈ. આપણે ધાણી ફોડીએ એટલે ડબલ થાય, ત્રણ ગણી થાય. તો તૈયાર છે આપણી રાજગરાની ધાણી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી રાજગરાની ધાણી.